નાના ભાઈની હત્યા મોટા ભાઈએ કરી. બે ભાઈ વચ્ચેના સંબંધોમાં જ્યારે પૈસા આવી જાય ત્યારે આવા પરિણામ આવે છે. અંજારના વરસામેડી ગામે સ્થિત વેલસ્પન કંપનીની શ્રમિક વસાહત પાછળ ગીચ બાવળોની ઝાડીમાંથી મળી આવેલ 22 વર્ષીય પરપ્રાંતીય યુવકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી દીધો છે. મૃતક વિનયકુમાર યાદવનો સગો મોટો ભાઈ અજયકુમાર અયોધ્યાપ્રસાદ યાદવ, ઉંમર વર્ષ 29, રહેવાસી ઝારખંડની ધરપકડ કરી લીધી છે. વિનય યાદવ વેલસ્પનમાં લેબર કોન્ટ્રાક્ટર હતો અને મોટા ભાઈ અજય જોડે ભાગીદારીમાં ઝારખંડથી મજૂરો મંગાવતો હતો. વિનયની હત્યા બાદ પોલીસે અજયનો સંપર્ક કરી વિનયની હત્યા થઈ હોવાની જાણ કરી અંતિમ વિધિ માટે તેના મૃતદેહનો કબજો લેવા કહ્યું હતું. મૃતકના ભાઈએ જાણે પોતે કંઈ જ ન કર્યું હોય તેમ સહજ રીતે અંજાર આવ્યો અને વિનયના મૃતદેહનો કબજો લેવા માટેની કાર્યવાહી શરૂ કરી હતી. બનાવ સમયે અજય પોતે ઝારખંડમાં હોવાનું જણાવ્યું હતું, પરંતુ અંજારની એક દુકાન કે જ્યાંથી વિનયની હત્યા માટે વપરાયેલું દાંતરડા જેવું તીક્ષ્ણ હથિયાર ખરીદાયું હતું તે દુકાનના સીસીટીવી ફૂટેજને ચેક કરાતા હથિયાર ખરીદનારો અજય હોવાનું સામે આવ્યું હતું. અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર AR ગોહિલે જણાવ્યું કે મૃતક વિનય લાંબા સમયથી તેના મોટા ભાઈ અજયને લેવાના બાકી નીકળતા 3 લાખ રૂપિયા પરત આપતો ન હતો. આ મામલે તેમના વચ્ચે અવારનવાર ફોન પર રકઝક થતી રહેતી હતી. એટલું જ નહીં, વિનય ધંધામાંથી મોટાભાઈ અજયને બેદખલ કરી દીધો હતો. ઝારખંડ રહેતો અજય ગુપચુપ રીતે હત્યાના આગલા દિવસે અંજાર આવ્યો. વિનય પૈસા ન આપે તો તેને પતાવી દેવાના હેતુથી હથિયાર પણ ખરીદ્યું. પૈસા પરત ન આપતા ગત 25મી એપ્રિલની રાત્રે વિનયની ઘાતકી હત્યા કરી અજય પરત વતન તરફ સરકી ગયો હતો. પોલીસે સર્વગ્રાહી તપાસ દરમિયાન સીસીટીવી અને હ્યુમન સોર્સિસને આધારે હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.